બોલો ભારત માનનીય અરવિંદ કેજરીવાલજી ભારતની એક ઉમેદ બનીને આવ્યા છે તમારા મારા જેવા લાખો યુવાનો માટે અને એમની કારકિર્દી માટે જાણે એમણે આ ધરતી ઉપર અવતાર લીધો છે એવા માનનીય આપણા રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી માટે એકવાર તાળીઓ થઈ જાય માનનીય ગોપાલ રાયજી માન્ય દુર્ગેશ પાઠકજી માનનીય ગુલાબજી અને હંમેશા યુવાનો માટે સંઘર્ષ કરનાર માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ માનનીય છેતરભાઈ માનનીય મનોજભાઈ માનનીય રાજુભાઈ પ્રવીણભાઈ હરેશ રાકેશભાઈ સાગરભાઈ અને સામે જોઉં છું તો આજે ભવિષ્યના ધારાસભ્ય જિલ્લા પંચાયતના તાલુકા પંચાયતના સભ્યો દેખાય બોલો અને અહીંયા જોઉં છું એમ લાગે આવી ધારાસભ્યો ની બધી લાઈન લાગવાની છે હાચું કે નહીં એટલે હમણાં ઈજ જોતો તો હું નજર મારતો તો તો દૂર દૂર થી મને એવું લાગ્યું કે આગળની લાઈનો ધારાસભ્યો બેઠા છે કોર્પોરેટરો બેઠા છે જિલ્લા પંચાયત ના સભ્યો બેઠા છે તાલુકા પંચાયત ના સભ્યો બન્યા છે અને બહુ દૂર નથી છ મહિના થી શરૂ કરીને અઢી વર્ષની વાર છે તમારું રાજ આવવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો આજે મિત્રો હું એટલો ખુશ છું માન્ય અરવિંદજી જયારે વિસાવદરની ચૂંટણીના પરિણામો આવ્યા હતા ફોન આવ્યો હતો ગડગડ થઈ ગયો હું મિત્રો એક સમય હતો બે હજાર બાવીસ ની ચૂંટણીમાં આપણે એ મુકામ હાંસલ ન કરી શક્યા આજે હું વિસાવદર જનતાને નાત મસ્તક વંદન કરું છું વિસાવદર જનતાને મજાક ઉડાડતા હતા આમ આદમી પાર્ટીની એવું કહેતા હતા કે ક્યાં ગયા તમારા અરવિંદજી ક્યાં ગયા સાવણા તમે બધા હારી ગયા ગોપાલ ઇટાલિયા હારી ગયા મનોજ સોરઠી હારી ગયા સાગર રબારી હારી ગયા મિત્રો એક સમય હતો મેં ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ આ ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છે અમે હારી ગયા એનો કોઈ અફસોસ નથી એક ચૂંટણી નહીં આવી હજાર ચૂંટણી આ જનતા માટે હારવા તૈયાર છે પણ સંઘર્ષ નો મેદાન નથી છોડવાનો મિત્રો અને ત્યારે જયારે બેઠા હતા એમાં એક ઉપર એક પાર્ટી ઉપર તરાપો મારવાની ચાલુ કરી ભાજપે પાર્ટી તોડવાની કોશિશ કરી

વંચિતો શોષિતો દલિતો અને આદિવાસીઓ પર એટલો વિશ્વાસ હતો કે આ જનતા એકવાર મોકો ચૂકે બીજી વાર જરૂર મોકો આપશે અને મિત્રો સમય એવો હતો કપરો કાળ અને ત્યારે આ લોકોને બધાને કીધું હતું કે મને કોઈ શોખ નથી મને કોઈ અભિમાન નથી પણ એટલું ચોક્કસ કહી શકું છું મિત્રો कि जहां शुद्ध जंगल में टाइगर बैठो है ना ये जंगल ऊपर नजर करवानी कोई नहीं <स्टारी> ताकत नहीं कटलाई मित्रों बिचारा ने कैरियर खत्म कर दी थी भाजप पढ़ाए कांग्रेस ने रुपया दिया क्या वो हमें काम आदमी खत्म हो गई माननीय अरविंद जी साथ हमें मीटिंग करता अरविंद जी कहता था कि कोई चिंता करने की जरूरत नहीं यशदान इतने प्रेशर में क्यों रहते हो टेंशन क्यों रहते हो मैं वादा करता हूं कि दिल्ली के चुनाव के बाद मेरी पहली नजर गुजरात पे होगी मुझे गुजरात की सत्ता नहीं चाहिए लेकिन जिस तरह से गुजरात की जनता को भाजपा ने परेशान किया है भाजपा के भ्रष्टाचार ने जिस तरह से गुलाम बनाया है उस गुलामी को हम तब तक तोड़ेंगे नहीं तब तक गुजरात को जनता को और भाजपा को छोड़ेंगे नहीं ये प्रेम है અને એટલા માટે મિત્રો આજે માફ કરજો મારે થોડું ઇમોશનલ એટલા માટે થવાયું કે પરિસ્થિતિઓ એવી આવતી હતી કોઈ પરિસ્થિતિ કરે પણ મિત્રો હું આપને કહેવા માંગુ છું કે વિસાવદર જનતાએ સાબિત કરી બતાવ્યું છું વિશા તમે વિચાર કરો બે હજાર બાવીસ પછીનો ચૂંટણીનો કાળ આજ આવ્યો વિસાવદર

એ કરીને રહેશે એટલા માટે એકવાર એમના માટે તાળી થઈ જાય આજે આ નવયુવાનોને કોણ તક આપે મિત્રો આજે સુદાન ગઢવી જેવો નાનો યુવાન સામાન્ય પરિવારમાંથી આવનારો વ્યક્તિ પ્રદેશ પ્રમુખ કઈ રીતે હોય શકે આજે ગોપાલ ઇટાલિયા તમે જુઓ ચેતરભાઈ વસાવા કોણ આપે છે આ તક અને એટલા માટે હું કહું છું મિત્રો ભાજપ વાળા તોડવાની કોશિશ કરશે ભાજપ વાળા ડરાવવાની કોશિશ કરશે કારણ કે હવે એમને થોડા દિવસે તાળા દેખાઈ ચુક્યા છે પણ એમને આ મેદાનમાં અમે લડીશું જનતાની વચ્ચે લડીશું અને જનતા માટે લડીશું અને એટલા માટે ક્યાં ક્યાં ચાણક્યો કેતા હતા ને ચાણક્યની ટોકરીઓ વાગી ક્યાં 2022 હજાર પહેલો સાહેબ આ ચૂંટણી માત્ર માત્ર આમ આદમી આ કૌરવો વિરુદ્ધ હતું આ ચૂંટણી સત્યની જીત થઈ છે અને લાખો તમે જુઓ ચૂંટણીમાં એક દિવસ ચૂંટાઈ જાય ને સાંજે ઢોલ નગારા વાગી જાય પછી બીજા દિવસે ઉજવણી ન થાય મિત્રો હજારો ફોન આવે છે જોઈનિંગ માટે મને કે અમારે તાલુકા લડવી છે અમારે જિલ્લા લડવી છે તો અમારા વાળા ક્યાં જાય બરોબર કીધું ને તેના ખોખારો મારી બરોબર કીધું કે નહીં મિત્રો અરવિંદજીએ કીધું છે કે સુદાન હમેરી ટીમ જો સંઘર્ષ કે સમય મેં ખડી હે ના પહેલા મોકા ઉનકો દિયા જાયગા અને એટલા માટે મિત્રો આજે ગજગજ છાતી ફૂલે છે પણ એક વિનંતી હું ગુજરાતની જનતાને કરવા માંગુ છું માને અરવિંદીને સાંભળવા છે આપણે અને હજી યુદ્ધ જીત્યા છીએ એ એક પાયદળ સમજી લો જીત્યા છીએ યુદ્ધ તો હવે શરૂ થશે બાજાપણા હવે ડાકા નાખશે હવે રઘવાયા થશે હવે એ લોકો ભાન ભૂલી જશે ઈ લોકો એમ કહેતા હતા ને કે ખીલી મગાણી શું કહેતા હતા ઈ શું કહેતા હતા હજી તો એક કિલો વાગ્યો છે હજી આવા દોઢ ખીલા મારવાના છે મિત્રો બે હજાર સત્યાવીસ માં અને કહું છું ઈ ચાણક્યોની ટીમોને ને કહું છું ઈ કૌરવોની સેના કહું છું કચ્છ ની ઓલાદો કે તમારામાં તાકાત હોય તો અરવિંદ કેજરીવાલજીના સૈનિકોને હરાવીને બતાડી દો તમે આ સંઘર્ષની લડાઈ છે પણ મિત્રો હું વિત્ય વિસાવદની જનતાની જે આખી ગુજરાતની જનતાને હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર વિસાવદની જનતાએ વિશ્વાસ મૂક્યો છે એકવાર એક જ વાર એકવાર વાર બે હજાર સત્યાવીસ માં સાહેબ વિશ્વાસ કરીને માન્ય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાની સરકાર બનાવડાવી દો જો પંચોતેર વર્ષ માત્ર ત્રીસ વર્ષ ભાજપ ના નહીં ત્રીસ વર્ષ કોંગ્રેસ ના નહીં પંદર વર્ષ ગઠબંધન ની સરકાર ના નહીં પંચોતેર વર્ષ નો વિકાસ જો એ પાંચ વર્ષમાં નહીં કરે બેતાવીએ ને તો સાહેબ આજીવન રાજનીતિ છોડી જશું રાજનીતિ કરવા નથી આવ્યો સાહેબ અજા અરવિંદજીનું શું છે શું તકલીફ છે પણ અરવિંદ કેજરીવાલજી મિત્રો જ્યારે અમે પહેલી વખત મળવા ગયા હમણાં ચૂંટણી પછી દિલ્હીની ચૂંટણી પછી તમને આશ્ચર્ય થશે એમની ટેબલ ઉપર ગુજરાતના બૂથના નંબરો લખેલા હતા અને એટલા માટે એક વિનંતી મારે આપને છેલી કરવી છે જેમ ગુજરાતની જનતાને મેં કીધી બધું ભૂલી જાઓ જ્ઞાતિ ભૂલી જાઓ જાતિ ભૂલી જાઓ ધર્મ ભૂલી જાઓ ખોટા વિડીયા ભૂલી જાઓ આ બધા આ ધતિંગ્યાઓ કામ છે જે નથી કરી શકતા કામ વિકાસના કામ એમ મિત્રો કઈ કરી નથી શકતા વિશાવદની જનતા એ બધાને ધૂળ ચટાવી દીધી કોઈ વિડીયો બનાવે ને તો એમ કે ભાઈ રેવા દે બે લાખ પાંચ લાખ રૂપિયા આપે ને તો વિશાવદની જનતા પોતે વિડીયો બનાવીને આપે કે આ બે લાખ રૂપિયા અહીંયા વેચે છે દારૂ ગાડીઓ આવે એટલે કે વિશાવદની જનતા ફોન કરે કે અહીંયા દારૂ ગાડીઓ આવે છે મિત્રો બધું તંત્ર એની સાથે હતું ચાણક્ય હતું દિલ્હીથી કટક ઉતર્યું હતું જો વચ્ચે તીડ આવ્યા હતા તીડ ની જેમ કટક ઉતરી પણ મિત્રો એની સામે જે યુદ્ધા લડતા હતા ને એ આમ આદમી પાર્ટીના અરવિંદજીના સૈનિકો લડતા હતા સાહેબ

માખીને ને કાઢે ને એમ કોંગ્રેસને ને કાઢી મૂકી દીધી મને મીડિયા વાળા પૂછ્યું તું સર જબ કોંગ્રેસ કે ઉમેદવાર ખડા કરને કી કોશિશ કી તો મીડિયા વાળા કહા કે યાર એસે કેસે હુઆ મે કીધું કોંગ્રેસ ખુદ એનો પતન નોતરી રહી છે આ ચૂકે નહીં એટલે જોરથી જોર થી ખોખારો ગાવે બાકી લાગે છે આ એમ કોંગ્રેસ પોતાનું પતન નોતરી રહી છે અને મિત્રો તમે કલ્પના કરો કે એક બાજુ મરસિયા ગવાતા હોય અને એક બાજુ નાના નાના યુવાનો શ્રમિકોના મજૂરોના દીકરા દલિતોના દીકરા ખેડૂતોના દીકરા ઉજવણી આ તમારી તમારી તાકાત છે સાહેબ તમે નાના નથી તાકાતને ઓળખો અને એવી રીતે યુદ્ધના મેદાન એટલો ઉતરો આ તાલુકા પંચાયત હું નહીં તો આ લડશે પણ એને જીતાડીને રહીશ જિલ્લા પંચાયત જીતાડીને રહીશ અને એટલા માટે માન્ય અરવિંદજી આજે નક્કી કર્યું છે આજથી આપણે સદસ્યતા અભિયાન લોન્ચ કરવાના છીએ કરવું છે કે નથી કરવું તૈયાર છો કે નથી તમારો ભાઈ કે બેન આ રાજનીતિમાં અરવિંદજી ને રાજનીતિમાં કારણ કે આપણે મોકો ત્યારે જ મળશે જ્યારે આવા શુદ્ધ લોકો રાજનીતિમાં હશે અમારી પાસે કાંઈ નથી હા ફકડ ગીરધારી ગોપાલભાઈને પૂછ્યું ભાઈ હું કરીશું તાકી સુદાનભાઈ અમે લડવું લડવું તો કરું પણ ફોર્મ ડિપોઝિટના મિકદી કરી લઉં અને હા મેં બાજુ કરોડો રૂપિયા ઉડતા હતા સાહેબ આ તાકાત જનતા તમારી રાહ જોઈને બેઠી છે એટલે આજે સદસ્યતા અભિયાન લોન્ચ કરીશું અને સાથે સાથે મિત્રો એવી ખંતથી પણ જો કે એક પણ જગ્યાએ જરા સી પણ ભૂલ ન કરતા ભાજપ પણ આવે ભાજપ વાળા તોડવાની ડરાવવાની અને ક્યાંય પણ તમને ડરાવવાનું ફોન કરે ને તો અમને કહી દેજો એની દવા છે મારી પાસે મોનો કોટો રાખી છે પણ આ ગુજરાતની જનતાને જ્યાં સુધી ભાજપના ભ્રષ્ટાચાર થી ભાજપના અત્યાચાર થી ખેડૂતોને મિત્રો લૂટે છે મહિલાઓને હેરાન કરે છે જે રીતે બેરોજગાર યુવાનોને ધક્કા ખવડાવે છે અને દરેક કામ જુઓ લાંચ આપ્યા વગર થાય જ નહીં અને હવે તો ભાજપના સારા મંત્રીઓ પૂર્વ હતા ને એ લખે છે કે આ એ ભાજપ નથી અમે કહીએ છે કે કૌંસની ના કવરોની છે એટલે આને બગાડવાનું છે હું વિનંતી કરીશ કે માનનીય અરવિંદજી અને તમામ આગેવાનો સદસતા અભિયાન આપણે લોન્ચ કરીશું અને એક એક મિત્રો ઘરે ઘરે જવાનું છે સદસતા અભિયાન લોન્ચિંગ કરીશું ના મિત્રો હવે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે બે પાંચ લોકો નારાજ હોય નિરાશ હોય તો એને પણ આપણે સંભાળવાના છે ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ ગુજરાતની જનતા તૈયાર બેઠી છે વિકલ્પ મળતો તો વિકલ્પ મળી ગયો છે અને આનાથી નવ યુવાનો મોટો વિકલ્પ ન મળે અને તમે જુઓ ચાલીસ ચાલીસ બેતાલીસ ની આસપાસ છીએ બરોબર કે નહીં અને ભાજપની ટોળીમાં બેઠા હોઈએ તો